આજે જે વરસાદ પડ્યો એની અંદર જય યોગેશ્વર સોસાયટીની અંદર એ ખાડા પૂરવાનું કામ ચાલતું હતું અત્યારે. તો જે પહેલાં ભૂવો પડ્યો તો એ લાઈન ઉપરથી ટ્રેક્ટર વેડ મિક્સ લઈને જે નીકળ્યો તો એ ટ્રેક્ટર બેસી ગયો ને એ ભૂવો જ પડેલો છે ને અત્યારે સમારકામ ચાલુ છે ને અમે લોકોની સાથે છીએ. અર્જન્ટમાં અમે હાજર રહ્યા ને આજ નાગરિકોની સુવિધાનો અમે ખ્યાલ રાખી રહેલા છે ને અત્યારે આનું બેરિકેડ અમે કરાવવા જઈ રહેલા છે અને આ રસ્તો અમે બંધ કરવાના છે અત્યારે.
પહેલો જે ભૂવો હતો એની માટે આ ટ્રેક્ટર મંગાવેલું.
હા, પહેલો જે ભૂવો હતો એ ભૂવો આપણે રિપેર થઈ ગયેલો હતો, એની નવી પાઇપ બી નાખી, એ પૂરાઈ ગયેલો હતો, પણ ઉપર જ્યારે વરસાદ આવ્યો એટલે વેડ મિક્સ થોડી બેઠેલી તો એના ઉપર વેડ મિક્સ નાખવા માટે ટ્રેક્ટર આવેલું. પણ ટ્રેક્ટર જે વખતે આ લાઇન ઉપર જે ચાલ્યું ભરેલું એ વખતે ટ્રેક્ટર આખું બેસી ગયું ને એ ભૂવાનું સ્વરૂપ લીધું છે. ને અત્યારે આપણે એને બેરિકેડ કરાવીએ છીએ ને આગળના એનું કામગીરી ચાલુ છે, અધિકારીઓ આવી.